તો વાત્રક નદીમાં ગેરકાયદે ખનનને લઈને સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. રેતી માફિયાઓએ વાત્રકમાં પહેલા પણ બ્રિજ બનાવ્યો હતો. જી હા, ગયા વર્ષે ચોમાસા પહેલા બ્રિજના પુરાવા બનાવેલા મળ્યા હતા અને થેલીમાં સિમેન્ટ ભરીને રોકી દીધું હતું વાત્રક નદીનું વહેણ. Gujarat ફર્સ્ટની તપાસમાં ખુલ્લી ખનન માફિયાઓની પોલ. વર્ષોથી અહીં રેતી ચોરીનું કૌભાંડ ચાલતું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. ત્યારે વાત્રક પરના જૂના બ્રિજનું ચોમાસામાં ધોવાણ થતું હતું અને બ્રિજ ધોવાઈ ગયો, પરંતુ તેના પુરાવા હજુ પણ હયાત હતા. હજુ પણ બીજો બનાવવાની તૈયારીમાં રેત માફિયાઓ હતા. નદીના પટમાંથી સિમેન્ટની પાઇપો પણ મળી આવી છે.
વાત્રકના વેરીઓ એટલા તો મજબૂત છે, કારણ કે આ જે ખનીજ માફિયાઓ છે તે રાજકીય ઓથા હેઠળ જ અહીંયા ગાડી આ ખનન કરી રહ્યા હોય તેવું ચોક્કસથી લાગે છે. ને જે બ્રિજની વાત છે એના પહેલા જે દ્રશ્યમાં દેખાઈ રહ્યો છે તે ચોમાસા પહેલા બનાવેલો આ બ્રિજ છે, એટલે કહી શકાય કે જે આ ખનન ચોરીનું મસ્ત મોટું જે કૌભાંડ છે તે આજકાલનું નથી, કહી શકાય કે એક વર્ષથી વધારે સમયનો છે. કારણ કે અહીંયા પણ એક બ્રિજ હતો જ જે ચોમાસામાં આવેલા પૂરના પાણીમાં ધોવાઈ ગયો હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. સામે છેડે છે તે રેતીનો મોટો જથ્થો આવેલો છે, કારણ કે નદીની પટની વચ્ચોવચ આ જે મોટો જથ્થો છે તેની ઉપર આ ખનન માફિયાઓની નજર પડી હતી ને ત્યારબાદ જ જે આ બ્રિજ છે તેનું કામકાજ શરૂ કરવામાં આવ્યું હતું ને આ બ્રિજ પાણીમાં વહી જતા જે હાલ તોડી પાડવામાં આવ્યો છે તંત્ર દ્વારા જે બ્રિજ તેનું નિર્માણ કરવામાં આવ્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. અને ત્યાંથી જ મસ્ત મોટી કરોડોની ચોરી કોઈને પણ કીધા વગર કરી હોય તેવું સ્પષ્ટ લાગે છે. પરંતુ શું આટલું સુવ્યવસ્થિત માટી અને રેતી ચોરીનું કૌભાંડ ખાન ખનીજ વિભાગ અને અન્ય જે તંત્ર છે તેની રહેમ નજર હેઠળ જ ચાલે? કારણ કે જો ખબર હોય તો આટલું મોટું કૌભાંડ કોણ દબાવી શકે? આસપાસના લોકો, ખેતરના માલિકો પણ આ જે ખનન માફિયાઓ છે તેમનું નામ લેતા ડરે છે અને તેના જ કારણે મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા તે લોકો તૈયાર નથી થયા. ત્યારે હવે ખાણ ખનીજ વિભાગ કાર્યવાહીના નામે માત્ર મીંડું રાખે છે કે પછી ખનન માફિયાઓના નામ જાહેર કરે છે તે જોવું રહ્યું. સાથીદાર કિશન રાઠોડ સાથે સંદીપ રાજપૂત, Gujarat First, રડુ.
તો ખેડાના રઢુ નજીક વાત્રક નદીમાં ખનન પર મોટો ખુલાસો થયો છે. ખનન માફિયાઓએ સગવડતા માટે આ રસ્તો બનાવ્યો હતો. ગામના ધૂળિયા રસ્તાને પાકા રસ્તો જેવો બનાવવામાં આવ્યો હતો અને Gujarat First પાસે છે ખનન માફિયાઓની કરતૂતના પુરાવા. ખેત માફિયાઓને, રેત માફિયાઓને મોટી રાજકીય ઓથ હોવાની પણ આશંકા છે. ખનન માફિયાઓનો એવો ખોફ છે કે કોઈ બોલવા તૈયાર નથી. ગેરકાયદે બ્રિજ બનાવીને કરોડોની રેતીની ચોરી કરી છે, ત્યારે ખેતરમાં જવાનો રસ્તો 1 કિલોમીટર સુધી પાકો બનાવ્યો છે. માટીના રસ્તા પર ડમ્પર ચાલી શકે તેવો રસ્તો બનાવાયો.
ખેડા તાલુકાના રઢુ નજીક પસાર થતી વાત્રકમાં વેરીઓ દ્વારા અહીંયા ગાડી મોટું ખનન માટે સુવ્યવસ્થિત તંત્ર ગોઠવવામાં આવ્યું હોય અને તંત્રને ખબર ના હોય તે માનવામાં ના આવે. દ્રશ્યમાં દેખાઈ રહી છે કે જે આ પાઇપો સિમેન્ટની પડી છે મસ્ત મોટી, તેમાં બીજો બ્રિજ બનાવવાનું પણ હવે દ્વારા તૈયારીઓ આચરવામાં આવી હતી, કારણ કે રેતીનો જે મસ્ત મોટો જથ્થો છે તેને વહેલી તકે બહાર કાઢી વેચી કઈ રીતના કરોડો પોતાના ખિસ્સામાં નાખી દેવામાં આવે તેને લઈને આ આયોજન ચાલતું હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ ગાડાવાટ જેવો રસ્તો છે તેને પણ 1 કિલોમીટર સુધી પૂરી અને તેને ટ્રકો અવન જવન કરી શકે તે રીતનું સુવ્યવસ્થિત બનાવવામાં આવ્યો છે. સામાન્ય રીતના ગામડાના કાચા રસ્તાની વાત કરવામાં આવે તો આ રસ્તા ઉપરથી બાઇક પણ પસાર કરવું અઘરું બની જાય છે. તેવામાં અહીંયા ગાડી પાકો ડામરનો રોડ હોય તે રીતના માટીનું પૂરણ કરી 1 કિલોમીટરથી વધીનો આ જે ગાળાવાટનો રસ્તો છે તેને પાકા જેવો બનાવી દેવામાં આવ્યો છે અને આટલા સમયથી ચાલતું આ કૌભાંડ ગ્રામજનોને, સરપંચને અને સ્થાનિક તંત્રને ખબર ન હોય તે માનવામાં નથી આવતું, કારણ કે અહીંયા ગાડીના દ્રશ્યો છે તે ઘણું કહી જાય છે. ત્યારે હવે તંત્ર દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. સાથીદાર કિશન રાઠોડ સાથે સંદીપ રાજપૂત, Gujarat First, રડુ.